ઓય! આને લઈ લ્યો હવે, નકર આ બધા રાજભા, આને લઈ લો. લઈ લેવાય.
કોઈ દી નહીં બોલવાનું, કોઈ દી વાત નહીં કરવાની. તમારા આશીર્વાદથી આ ટોપી
પોલીસ આ શબ્દ સાંભળતા જ દરેક માનવીના ભવા ક્યાંક ને ક્યાંક ઊંચા થઈ જાય છે અને એમાંય જો તમને સામે મળે તો તમે સુરક્ષા નથી અનુભવતા, પરંતુ થોડીક ક્યાંક ને ક્યાંક મનમાં ડર હોય છે. પરંતુ પોલીસ છે એ આપણી સુરક્ષા માટે રાખવામાં આવી છે. હાલ ભાવનગરથી એક વીડિયો સામે આવ્યો છે અને એમાં પોલીસ અને આમ રાહદારીની વચ્ચે ઝપાઝપીના વિડીયા છે. પહેલી નજર તો એવું જ લાગે કે આ પોલીસ છે એ કંઈ બળજબરી કરતી હશે અને કંઈ માંગણી કરતી હશે અને સામે જે રાહદારી છે કે જે વ્યક્તિ છે એને એ નહીં યોગ્ય લાગ્યું હોય અને બંને વચ્ચે ઝપાઝપી થઈ છે. શરૂઆતમાં તો લોકો વીડિયો જોયા, વિડીયોમાં લોકોને એવું જ લાગી રહ્યું છે કે આ બંને વચ્ચે રાગઝગ ચાલી રહી છે અને પોલીસની આમાં ભૂલ છે. પરંતુ એક વાત આપણે દર વખતે યાદ રાખવી જોઈએ કે દરેક સિક્કાની બે પહેલું હોય છે. ક્યારે પણ આપણે એક પહેલ કે સિક્કાની એક બાજુ જોઈ અને તમારે ન્યાય ન કરવો જોઈએ કે તમારે કોઈ પણ તમારો મત ન આપવો જોઈએ. સૌથી પહેલાં તો તમે આ વીડિયો જોઈ લો અને પછી આપણે આગળ વાત કરીએ.
ઓય!
આને લઈ લ્યો હવે, નકર આ બધા
રાજભા, આને લઈ લો.
લઈ લેવાય, લઈ લેવાય, બેહાડી દેવાય. ગાડી એક બહાર નથી આપણી.
શું કરશે? આ સિવિલ ડ્રેસ?
આશીર્વાદથી મેં જરાય ટોપી પટ્ટો નથી પહેર્યો, બરોબર? અને ટોપી પટ્ટાનું કોઈ દી નહીં બોલવાનું, કોઈ દી વાત નહીં કરવાની. તમારા આશીર્વાદથી આ ટોપી પટ્ટો નથી પહેર્યું.
કાંઈ વાંધો નહીં સાહેબ.
તો જોયું ને, સૌથી પહેલાં તો રાહદારી એ પોલીસ જોડે ઝપાઝપી કરે છે અને બળજબરી થાય છે, પરંતુ થોડી જ સેકન્ડોમાં એ જ રાહદારી પોલીસને પાસે માફી માંગે છે અને પોતાની ભૂલ થઈ હોવાનો સ્વીકાર કરે છે. આવું જ છે આપણું કંઈક કે આપણે સિક્કાની એક બાજુ જોઈને જ નક્કી કરી લઈએ છીએ કે આ સાચું છે અને આ ખોટું છે. આવો જ એક વીડિયો થોડા સમય પહેલાં અમદાવાદથી સામે આવ્યો હતો. યાદ છે ને, પેલો મહિલાવાળો પોલીસે લાફો માર્યો હતો? નથી યાદ તો બતાવી લઈએ અમે તમને.
આ વિડીયોમાં એવું હતું કે સૌથી પહેલો જે વીડિયો આવ્યો એમાં એવું હતું કે પોલીસ મહિલાને મારે છે અને એના ઉપર તો બહુ મોટી બબાલ પણ ચાલી, એ પોલીસને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા, ઇન્ક્વાયરી પણ બેસાડવામાં આવી, ઘણી બધી બબાલ થઈ. પરંતુ જ્યારે પોલીસ તરફી જે પોલીસના જે પોકેટ ઉપર જે કેમેરો લગાવવામાં આવ્યો હતો એના જ્યારે વિઝ્યુઅલ સામે આવ્યા, એના જ્યારે પોલીસે વિઝ્યુઅલ બહાર પાડ્યા ત્યારે ખબર પડી કે ખરેખર આમાં મહિલાનો વાંક હતો. સૌથી પહેલાં મહિલાએ અપશબ્દ બોલ્યા, એના જે આઈડી કાર્ડ હતું એ ફેંકી દીધું અને ઘણી બધી બબાલ થઈ. અને ત્યારબાદ અંતે મનુષ્ય છે એ ભલે પોલીસવાળો હતો, ક્યાંક ને ક્યાંક એની હાથ ના ઉપાડવો જોઈએ મહિલા ઉપર, પરંતુ મનુષ્ય છે ક્યારેક તો તમારો કમાન છટકે, ક્યારેક તો તમારો પારો છટકે જ, અને એટલા માટે જ પોલીસકર્મી હતો એણે મહિલા ઉપર હાથ ઉપાડવો પડ્યો. એ વાત ખોટી છે, અમે એનું સમર્થન નથી કરતા, પરંતુ મહિલાએ જે પોલીસ સામે કર્યું એ કેટલું યોગ્ય હતું? આ બધા વસ્તુનો એક જ ચિતાર કરી શકાય આપણે કે ક્યારે પણ આપણે એકતરફી ન્યાય ના કરવો જોઈએ. દરેક સિક્કાની બે પહેલું હોય છે, એક પહેલું જોઈ અને આપણે ક્યારેય એનો અભિપ્રાય નહીં આપવાનો કે આપણો અભિપ્રાય ના આપવો જોઈએ. આ તો થઈ પોલીસની વાત. હવે ઘણા કિસ્સાઓ આવતા હોય છે અને સોશિયલ મીડિયા તો એટલું ભરેલું છે કે જેમાં સારી વાત કરતાં કોઈ નરસી વાત હોય એ સૌથી વધારે આગળ વધે છે. નરસી વાત હોય એ સૌથી પહેલાં સોશિયલ મીડિયામાં સૌથી વધારે ફોરવર્ડ થાય છે, લોકો સુધી પહેલાં પહોંચે છે. ત્યારે અત્યારે એટલું જ કહીએ કે આ ભાવનગરનો જે વીડિયો સામે આવ્યો છે એમાં પહેલી નજરે આપણે એવું લાગે છે કે પોલીસનો વાંક છે, પરંતુ બીજો જ વીડિયો અમુક સેકન્ડમાં જે રાહદારી હતો એ પોલીસ પાસે માફી માંગતો પણ જણાય છે. આવા જ વીડિયો જોવા માટે જોડાયેલા રહો બેનિફિટ ન્યૂઝ સાથે.